જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Honda City SV ગાડી વેચવાની છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું આ વિડીયોમાં આ ગાડી વિશેની બધી માહિતી આપી દઈશ, તો તમે વિડીયો પૂરો જોજો. અને હા મિત્રો, તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. Honda City SV ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ટાયર પણ ચારેય નવા જ છે. આ ગાડીના મોડલની વાત કરું તો 2017ના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. આ ગાડી તમને ડીઝલ ગાડી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો 6,80,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને આ ગાડીના માલિક દ્વારા થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે એમ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ગાડીની કન્ડિશન પણ ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં 87,759 કિલોમીટર ચાલેલી છે. આ ગાડીમાં વીમો ચાલુ છે એવો જણાવવામાં આવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. બાકી તમે આ ગાડીવાળા ભાઈને તમે ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 95374 67727 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડી ખરીદી શકો.